પ્રકરણ પાંચ, જય જય ગરવી ગુજરાત. વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાતના કવિ નર્મદ છે. મૂળ નામ નર્મદા શંકર લાલ શંકર દવે છે. એમનો જન્મ ચોવીસ ઓગસ્ટ અઢારસો તેત્રીસ સુરતમાં થયો હતો. ગુજરાતી સાહિત્યના કવિ, નિબંધકાર, આત્મકથાકાર, નાટ્ય સંવાદ લેખક, સંપાદક અને સંશોધક હતા. નર્મદે મારી હકીકત નામની આત્મકથા, નર્મ કવિતા, નર્મ ગદ્ય, ધર્મ વિચાર વગેરે ગ્રંથો આપ્યા છે. નિબંધ, કોશ, આત્મકથા વગેરે દ્વારા અર્વાચીન ગુજરાતી સાહિત્યના વિકાસ માટે પાયાનું કામ કર્યું છે. તેમણે સમાજ સુધારાનું અને સાહિત્યનું ઘણું કામ કર્યું હતું. સાહિત્ય સર્જન માટે તેમણે શિક્ષકની નોકરી છોડી હતી. સાહિત્યના અનેક સ્વરૂપોમાં તેમણે પહેલ કરી હતી. આ કાવ્ય એ ગુજરાતનું ગૌરવપૂર્ણ ગીત છે, જે સમૂહમાં ગાઈ શકાય છે. જય જય ગરવી ગુજરાત એ નર્મદ દ્વારા અઢારસો તોતેરમાં લખાયેલી કવિતા છે. ગુજરાત સરકારના કાર્યો દરમિયાન તેનો રાજ્ય ગીત તરીકે ઉપયોગ થાય છે. તો ચાલો આપણે પણ આ ગીત ગાઈએ અને ગુજરાત વિશે જાણીએ.
જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણો પરભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશ છે જળળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત, પૂરવમાં કાળી માત, છે દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ, ને સોમનાથ ને દ્વારકેશ પશ્ચિમ કેરા દેવ, છે સહાયમાં સાક્ષાત, જય જય ગરવી ગુજરાત.
નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ, વળી જોય સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. પર્વત પરથી વીર્વ પૂર્વજો દે આશીષ જય કર, સંપે સોહે સો જાત. જય જય ગરવી ગુજરાત. તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જયસંગ, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત, જન ઘૂમે નર્મદા સાથ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
સારાંશ. મિત્રો, મજા આવીને તમને કવિતા સાંભળવાની? આ કવિતામાં ગુજરાતી ભાષી લોકોના ક્ષેત્રને ઓળખીને પ્રાદેશિક ગૌરવની ભાવનાને રજૂ કરે છે. ગુજરાતી ભાષી વસ્તી જે સીમાઓમાં રહે છે તેનું વર્ણન કરે છે. ઉત્તરમાં અંબાજી, પૂર્વમાં પાવાગઢ, દક્ષિણમાં વાપી નજીક કુંતેશ્વર મહાદેવ અને પશ્ચિમમાં સોમનાથ, દ્વારકા. તેમના દ્વારા ઉલ્લેખિત પ્રદેશ હવે ભારતના પશ્ચિમ ભાગમાં ગુજરાતનું આધુનિક રાજ્ય બનાવે છે. પ્રેમ અને શૌર્ય વ્યક્ત કરવામાં આવે છે. આ કાવ્યમાં ખમીર, સાહસ અને પરાક્રમનું વર્ણન છે. કવિએ અહીં નર્મદા, મહી વગેરે નદીઓને યાદ કરીને ગુજરાતના ઉજળા ભવિષ્યનો અણસાર આપ્યો છે. કવિતાના અંતે નર્મદ ગુજરાતની જનતાને આશા આપે છે કે કાળા વાદળો હટી રહ્યા છે અને એક નવી સવારની શરૂઆત થવામાં છે.